ભરૂચમાં સાઉન્ડ સિસ્ટમ ધીમું કરવાની વાત કહી તો પડોશીએ આધેડને માર માર્યો, પોલીસ મથકે ઢળી પડતા મોત. ભરૂચ પશ્ચિમ વિસ્તારના દહેગામ ચોકડી નજીક સુકૂન બંગલોઝમાં હૃદયરોગી અય્યુબભાઈ ઇબ્રાહીમભાઈ પટેલ માત્ર સાઉન્ડ સિસ્ટમનો અવાજ ધીમો કરવાની વિનંતી કરવા ગયા, પરંતુ પડોશી યુવતી ગઝાલા અને તેના ફિયાન્સી મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ તેમજ એક પંદર વર્ષીય કિશોરે તેમને છાતીમાં માર મારી ગંભીર રીતે ઇજાગ્રસ્ત કર્યા હોવાનો આક્ષેપ છે. મારઝૂડને કારણે અય્યુબભાઈ ફરિયાદ દાખલ કરવા સીધા પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં ફરિયાદ નોંધાવતી વેળાએ તેઓ અચાનક ઢળી પડ્યા. તરત જ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડતા ફરજ પરના ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા. પોલીસે મૃતદેહનું પોસ્ટમોર્ટમ તથા પેનલ પોસ્ટમોર્ટમ કરાવતા જાણવા મળ્યું હતું કે અય્યુબભાઈને છાતીના ભાગે વધુ પડતો હાથપાટુ માર મારવામાં આવ્યા હતા, જેના કારણે તેમના ફેફસા અને હૃદય ફાટી જવાથી શરીરમાં આંતરિક રક્તસ્રાવ થઈ મૃત્યુ નિપજ્યું. આ આધારે પોલીસે હત્યાની કલમ ઉમેરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને મોહમ્મદ સોબાનની અટકાયત કરી છે. આરોપી ગજાલા અને મોહમ્મદ સોબાનના આવતા ડિસેમ્બરમાં લગ્ન થવાના હતા, પરંતુ હવે બંનેનું લગ્ન મંડપની બદલે જેલમાં જવાની શક્યતા ઊભી થઈ છે. માત્ર અવાજ ધીમો કરવા જેવી સામાન્ય બાબતે આવી હિંસક ઘટના બનતા સ્થાનિકોમાં ભારે રોષ છે. લોકો માની રહ્યા છે કે આવા બનાવો સૂચવે છે કે ગુનેગારોને હવે કાયદાનો ડર રહ્યો નથી, જેના પગલે પોલીસે કડક પગલાં લેવા જરૂરી બની ગયું છે.
જી સર.
અ, તાજેતરમાં અ, ભરૂચ પોલીસ દ્વારા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું દહેગામની અંદર સુકૂન બંગલોઝ આવેલો છે, જેમાં બે પરિવાર જે આમને સામને રહે છે અને તે બંને પરિવાર વચ્ચે એક નજીવી બાબતને લઈને ઝઘડો થાય છે. તે ઝઘડાનું કારણ મુખ્ય એવું હોય છે કે એક પરિવાર દ્વારા મોટા અવાજે મ્યુઝિક વગાડવામાં આવે છે અને જેમાં સામેવાળા પરિવાર દ્વારા વાંધો ઉઠાવવામાં આવે છે કે ભાઈ, તમે કેમ આટલું વધારે મ્યુઝિક વગાડો છો, જેને લઈને ઝઘડો થાય છે. તે ઝઘડાની અંદર જે આપણો મુખ્ય આરોપી છે મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જે એક ગુસ્સામાં આવી જાય છે અને જે સામેવાળી વ્યક્તિ જે છે અયુબભાઈ, કે જેની ઉંમર પણ બાસઠ વર્ષની છે, તેમની ઉપર આ મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જે મુખ્ય આરોપી છે, તે તેમની ઉપર વારંવાર ઢીકા પાટુનો માર મારે છે અને તેમાં પણ મુખ્યત્વે છાતીના ભાગે વધુ પડતો માર મારે છે, જેના કારણે તેમની હાલત થોડીક ગંભીર થઈ જાય છે અને તે પોતે પોલીસ ફરિયાદ લખાવવા માટે આવે છે, પરંતુ ઇન બિટવીન તેમની હાલત વધારે ગંભીર થઈ જાય છે, તેથી તેમને પોલીસ હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને ત્યાં હોસ્પિટલના ડૉક્ટરો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે. જે ડાઉટ ક્લિયર કરવા માટે આપણે પીએમ કરાવેલું છે, કે જે પેનલ દ્વારા પીએમ દ્વારા એવો રિપોર્ટ કરવામાં આવે છે કે તેમને છાતીના ભાગે માર વાગવાથી હૃદય અને ફેફસા જે બંને ફાટી ગયા છે અને જે ફાટી જવાના કારણે જે વધારે પડતું લોહી વહી ગયું છે, જે લોહી વહી જવાના કારણે તેમનું મૃત્યુ થયું છે. એટલે આ જોઈને એવું લાગે છે કે નોર્મલ ઇન્સ્ટન્સીસની અંદર કે નોર્મલી ક્યારેય હૃદય કે ફેફસા ફાટી જાય એવી ઘટનાઓ કોઈ ઘટતી નથી. જે ઈજાના કારણે કોઈ વાગ્યું હોય, જેના કારણે આવી ઘટના ઘટેલી હોય એવું લાગી રહ્યું છે. એટલે જે ધ્યાને રાખી અને ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવે છે અને જે અન્વયે મુખ્ય આરોપી જે છે મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જેમની અટક કરેલી છે અને હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
સર, બીજા બે આરોપી પણ સાથે છે, તેની જે મંગેતર છે સ્ત્રીની, એનું શું છે? એફઆઈઆરમાં પણ આરોપી છે.
યસ, એમાં જોવા જઈએ તો જે મુખ્ય આરોપી મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ છે અને તેમના જ મંગેતર છે ગઝાલાબાનુ ઇમરાનભાઈ મંસૂરી, કે જેમની ઉંમર અઢાર વર્ષ કરતાં વધારે છે, જે બંનેના તાજેતરમાં કે વીસ ડિસેમ્બર આજુબાજુ કોઈ નિકાહ થવાની પણ તૈયારી હતી. એટલે આ ઝઘડા જે થતો હતો એના અન્વયે જ આ સમગ્ર લોકો ભેગા થયેલા હતા અને આ ઘટના ઘટેલી હતી. અને ત્રીજા જે આરોપી છે તે ની ઉંમર હજી નાની છે, એટલે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક ગણી શકાય એ રીતના આખું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।